નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, આપણો 24મો પાઠ વિદ્યાર્થી મિત્રો, ઘોડીની સ્વામી ભક્તિ જે ચાલુ હતો. બે ભાગ આપણે અગાઉના લેક્ચરોની અંદર મૂકી દીધા છે વિદ્યાર્થી મિત્રો. આપણા પાઠનો છેલ્લો ભાગ, તો પેજ નંબર 152 ઉપર વિદ્યાર્થી મિત્રો, કે ઉત્તરાદી કોરેથી કાળો ડિબાંગ મેહુલો ચડી આવ્યો. ડોકના ત્રણ ત્રણ કટકા કરી મેયાઉ મેયાઉ કરતા મેહુલા મોરલા ગહેકી ઉઠ્યા. પહાડોએ પડઘા દીધા. આકાશમાં કાળા બંટ વાદળા હડિયાપાટી લેવા માંડ્યા. પળાક ધબાક પળાક ધબાક વીજળી થવા માંડી. ત્યાં તો ત્રમઝટ તડરડ ત્રમઝટ તડરડ હુડુડુ હમ ગર્જના કરતો મેહુલો સાંબેલા ધારે ધરતી માથે મંડાણો. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું હતું કે અચાનક જ ભયંકર ગર્જના કરતો મેહુલો એટલે કે વરસાદ, સાંબેલા ધારે ભારે વરસાદ ધરતી માથે મંડાણો એટલે કે ધરતી પર પડવા માંડ્યો. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, કે માર્ગ માથે પચરક પચરક ગદરો ખૂંદતી આંબા પટેલની ગોળી વહી જાય છે. એવામાં તળાજાનો ડુંગર દેખાણો ને પટેલ શેત્રુંજીને કાંઠે આવી અને ઊભા. કે માર્ગ માથે એટલે કે રસ્તા ઉપર પચરક પચરક ગદરો ખૂંદતી એટલે કે ગારો ખોદતી આંબા, કારણ કે વરસાદને લીધે સ્વાભાવિક છે કે જે અનેક જગ્યાએ પાણી ભરાયું હોય એટલે ગારો થાય. તો કે રસ્તામાં માર્ગ માથે એટલે કે રસ્તા ઉપર ગારો ખોદતી આંબા પટેલની ગોળી વહી જાય છે એટલે કે ચાલી જાય છે. અને એવામાં તળાજાનો પર્વત દેખાણો ને પટેલ એટલે કે આંબા પટેલ શેત્રુંજી નદીને કાંઠે એટલે કે કિનારે આવી અને ઊભા રહ્યા. ઉપરવાસ ભારે વરસાદને કારણે શેત્રુંજીમાં ઘોડાપુર બગડાટી બોલાવે છે. આઈ શેતલ જાણે માથાના વાળ છૂટા મેલીને રમણે ના ચડી હોય એમ એના પાણી ઘૂઘવાટા મારે છે. બે કાંઠે 50-50 માણસ પૂર ઉતરવાની રાહ જોતું બેઠું છે. આંબા પટેલને આંખની ઓળખાણવાળા બે પાંચ આદમી આવી અને રામ રામ કર્યા. કે આગળ ભારે વરસાદને કારણે આ શેત્રુંજી નદીની અંદર ઘોડાપૂર આવી ગયું છે. ઘોડાપૂર એટલે કે ઘોડા જેમ દોડતા હોય ને એમ ભયંકર મોજા સાથે આ શેત્રુંજી નદીની અંદર પૂર આવી ગયું છે. ઘોડાપૂર બગડાટી બોલાવે છે એટલે કે ધાંધલ ધમાલ મચાવી રહ્યું છે. આઈ શેતલ માતાજીનું નામ છે, એ જાણે પોતાના કેશ છૂટા મૂકી અને રમણે ના ચડી હોય એટલે કે જોશમાં ના આવી ગયું હોય એમ પાણી ઘૂઘવાટા મારે છે એટલે કે ભયંકર અવાજ કરે છે. બે કાંઠે આ શેત્રુંજી નદીના બંને કાંઠે 50-50 જેટલા માણસ આ ઘોડાપૂર ઉતરવાની રાહ જોતા બેઠા હતા અને ત્યાં આંબા પટેલને ઓળખાણવાળા ચાર બે પાંચ માણસો, આદમી એટલે કે માણસોએ આવી અને રામ રામ કર્યા.
શેત્રુંજીમાં પાણીના લોહે ઉછળતા જોઈને આંબા પટેલ ઘડીભર મૂંઝવણના વમળમાં ફસાયા કે શેત્રુંજી નદીની અંદર આ પાણી જે ઘોડાપુર આવ્યું હતું, એ ભયંકર મોજા ઉછળતા હતા, એ જોઈ અને આંબા પટેલ ક્ષણવાર માટે તો વિમાસણમાં મુકાઈ ગયા. એમના મનની અંદર મુંજારો થવા લાગ્યો અને એ વિચારોમાં પડી ગયા. મારી બેટી ભૂંડી કરી, વાવડી પોગાય ઈમે નથી ને મણાર પાછા ફરાય ઈમે નથી. ઘરે સંધાય મારી મેં ગોળે વાટ જોઈ ને અડધા અડધા થઈ જશે. આજ ઘરે પોંગ્યા વિના તો છૂટકો જ નથી એમ વિચારીને આંબા પટેલે કેડ બાંધીને ઘોડીનું ચોકઠું ડોસીને જેવી એડી મારી એવી જ ઘોડી છલાંગ દેતી ને શેત્રુંજીમાં ખાબકી. સમુદ્રમાં પથ્થરની શિલા પડે એમ કાંઠે બેઠેલા સંધાય આદમી અરેકારો કરતા ઊભા થઈ ગયા. સૌના મોંમાંથી એક જ વેણું સરીને બહાર પડ્યું કે માળો ભારે છાતી સલો આદમી હો. કે મારી બેટી ભારે કરી એટલે કે આ તો ગજબ, ભૂંડી કરી એટલે કે આ તો ગજબ થઈ ગયો. હવે વાવડી પોંગાય ઈમે નથી, પોંગાય, પોંગાય એટલે પહોંચાય, અને મણાર પાછા ફરાય ઈમે નથી. વાવડી, વાવડી એ પોતાનું ગામ હતું જ્યારે મણાર એ પોતાના મામાનું ગામ હતું. કે હવે પાછો મારે ઘેર વાવડી જઈ શકું એમ પણ નથી અને મામાના ઘરે પાછો મણાર પહોંચી શકું એમ પણ નથી, કારણ કે ભયંકર વરસાદ પડી રહ્યો છે. શેત્રુંજી નદીની અંદર ઘોડાપુર આવી ગયું છે. આ બાજુ જવાય એમ પણ નથી અને પાછું ફરાય એમ પણ નથી. પણ ફરી પાછા વિચારે છે કે ઘરે સંધાય એટલે કે બધાય મારી મેં ઘોડે, જુઓ મેં પછી લોપચિહ્ન છે વિદ્યાર્થી મિત્રો, કે મેં ઘોડે એટલે કે વરસાદની જેમ, ઘોડે એટલે જેમ, વાટ એટલે રાહ, કે ઘરે બધાય મારી વરસાદના જેમ રાહ જોઈને અડધા અડધા એટલે કે ચિંતામાં મુકાઈ ગયા હશે. આજે ઘરે પોંગ્યા વિના છૂટકો જ નથી. પોંગ્યા, પોંગ્યા એટલે પહોંચ્યા, કે આજે ઘરે પહોંચ્યા વિના છૂટકો નથી. ગમે તે ભોગે, ગમે તે સંજોગે આજે મારે ઘરે તો પહોંચવું જ પડશે. એવો વિચાર કરતાં જ આંબા પટેલે કમર બાંધી લીધી. ઘોડીનું ચોકઠું ડોસીને ચોકઠામાં પગ ભરાઈ અને જેવી એડી એટલે કે પગની પાછળનો ભાગ ઘોડીની પીઠ ઉપર મારી, એવી જ ઘોડી છલાંગ દેતી એ શેત્રુંજી નદીની અંદર ખાબકી એટલે કે કૂદી પડી. સમુદ્રની અંદર મોટી પથ્થર પડે એમ કાંઠે એવી રીતે એને કૂદકો માર્યો તો કાંઠે બેઠેલા સંધા એટલે કે બધાય આદમી અરેકારો એટલે કે અરે રે એવું કરતા ઊભા થઈ ગયા અને સૌના મોંમાંથી એક જ વેણું સરીને બહાર પડ્યું, એટલે કે એક જ શબ્દ નીકળીને બહાર આવ્યો કે માળો ગજબનો હિંમતવાળો આ માણસ છે. શેત્રુંજીના ભારે પૂરમાં ઘોડી હુબડક ફડાક હુબડક ફડાક કરતી પાણી કાપી રહી છે. પાણીના મોજા ઘોડીને દડાની જેમ ઉછાળે છે. કાંઠે ઊભેલા સૌ એ જાય એ જાય કરે છે.
અને એ જાય એ જાય કરે છે. ઘોડી તો પગના સેલારાથી નદીનો પટ કાપી રહી છે. આંબા પટેલને ઘડીભર તો થયું કે મારું બેટું તાણ ભારે છે. આવા તાણમાં ઘોડી બાપડી તાકાતે કેટલી કરે? મેં પૂરમાં પડવાની છોકરમત ન કરી હોત તો ઠીક થાત. કે શેત્રુંજી નદીની અંદર ભારે પૂરમાં ઘોડી ધબાક દઈ અને કૂદી પડી અને ત્યાં પાણીનો પંથ કાપી રહી હતી. પાણીના મોજા ઘોડીને દડાની જેમ આમ તેમ ફંગોળી રહ્યા હતા. કાંઠે ઊભેલા સૌ કોઈ દૂર દૂર સુધી એમની દ્રષ્ટિ ત્યાં જ હતી કે પેલો જાય, પેલો જાય એવું કરી રહ્યા હતા. ઘોડી તો પાણીના, સોરી, પગના સેલારાથી નદીનો પટ કાપી રહી છે, એટલે કે પાણીમાં પડી અને આગળ વધવા માટે પગથી આંચકો આપી રહી હતી. આંબા પટેલને ક્ષણવાર માટે તો થયું કે મારું બેટું પાણીનો પ્રવાહ તો પુષ્કળ છે, આવા ભયંકર પ્રવાહમાં ઘોડી બાપડી જોર પણ કેટલું કરે? મેં પૂરમાં પડવાની છોકરમત એટલે કે નાદાનિયત ન કરી હોત ને તો કદાચ સારું થાત. જેમ તેમ કરતી ઘોડી કાંઠા ઢુકડી પહોંચીને હડફ કરતી સતલાંગ મારીને કાંઠે જઈ પડી. ત્યાં જાતવાન ઘોડી કળી ગઈ કે પોતાનો ધણી પાણીમાં રહી ગયો છે. નસકોરા ફૂલાવતી ઘોડી ઘડીએ થોભ્યા વિના પાણીમાં ખાબકી ધણીની ગોતે નીકળી. આંબા પટેલ પાણીના વહેણમાં તણાતા હતા. તરવાની કાહરી ફાવતી નહોતી. તેઓ હરેરી ગયા હતા અને ત્યાં સડસડાટ કરતી ઘોડી આંબા પટેલ ઢુકડી જઈ પહોંચી. ઘોડીને જોતાં જ આંબા પટેલ સઘળી તાકાત ભેગી કરીને બાપ ઢેલ, તું આવી કે? કહેતા એને ગળે વળગી ગયા. ચતુર ઘોડીએ પાણીમાં પંથ કાપવા માંડ્યો. પાણીના વહેણમાં ફંગોળાતી ફંગોળાતી ઘોડી મહા મુસીબતે કાંઠે આવી. તો વિદ્યાર્થી મિત્રો, જુઓ કે આંબા પટેલ એવું વિચારે છે પાણીમાં પડ્યા પછી કે મેં પાણીમાં પડવાની જો છોકરમત એટલે કે નાદાનિયત ન કરી હોત ને તો વધારે સારું થાત. જેમ તેમ કરતી ઘોડી નદીના કાંઠા ડુકડી એટલે કે નજીક આવી પહોંચી અને જેવો કાંઠો દેખાણો કે ફટાક કરતી છલાંગ મારી અને કાંઠે ચડી ગઈ. અને ત્યાં જાતવાન ઘોડી કળી ગઈ એટલે કે સમજી ગઈ કે પોતાનો ધણી એટલે કે માલિક તો પાણીમાં જ રહી ગયો છે. અને ત્યારે નાકની અંદર પાણી ભરાયું હોવાથી નસકોરા ફૂલાવતી ઘોડી એક ક્ષણવાર માટે પણ થોભ્યા વિના એટલે કે ઊભી રહી વિના, ઊભા રહ્યા વિના પાણીમાં ફરી એને કૂદકો મારી, ખાબકી એટલે કે કૂદી અને પોતાના ધણીની એટલે કે માલિકની ગોતે નીકળી એટલે કે શોધવા નીકળી પડી. આંબા પટેલ પાણીના વહેણમાં તણાતા હતા.
તરવાની કાહરી એટલે કે યુક્તિ એમને ફાવતી નહોતી, એટલે કે આવડતી ન હતી. તેઓ હરેરી ગયા હતા. હરેરી ગયા એટલે વિદ્યાર્થી મિત્રો ગભરાઈ ગયા હતા. અને ત્યાં તો સડસડાટ કરતી ઘોડી આંબા પટેલ નજીક જઈ પહોંચી. ઘોડીને જોતા જ આંબા પટેલે પણ એમની અંદર હતી એટલી બધી જ તાકાત એટલે કે શક્તિ ભેગી કરી અને ઘોડીને પકડી અને કહે છે કે મા બાપ ઢેલ, તું મને બચાવવા માટે આવી પહોંચી કે? કહેતા એને ગળે વળગી પડ્યા. ચતુર ઘોડીએ પાણીમાં રસ્તો કાપવાનું શરૂ કરી લીધું ને પાણીના વહેણમાં ફંગોળાતી ફંગોળાતી ઘોડી ભારે મુશ્કેલીએ કિનારે આવી પહોંચી. બાપ ઢેલ, તે આજ જીવતરના દાન દીધા છે કહેતા આંબા પટેલની આંખોમાંથી ડબક ડબક દેતા બોર આંસુ સરી પડ્યા. તેમણે ક્યાંય સુધી ઘોડીના વાંસા પર હાથ ફેરવ્યા કર્યો કે બાપ ઢેલ, આજે તો મને તે જીવનના દાન આપ્યા છે. એવું કહેતા જ આંબા પટેલની આંખોમાંથી દડદડાટ આંસુ વહેવા લાગ્યા અને તેમણે ઘણા સમય સુધી ઘોડીની પીઠ ઉપર હાથ ફેરવ્યા કર્યો. આંબા પટેલ જ્યારે વાવડીના પાદર પહોંચ્યા તો ઠાકોર મંદિરની ઝાલર બજી રહી છે. ઘોડી માથેથી ઉતરીને પટેલ ઠાકર મહારાજને બે હાથ જોડીને પગે લાગ્યા. કે આંબા પટેલ પોતાને ગામ વાવડીના પાદરે પહોંચ્યા એટલે કે આવી પહોંચ્યા અને ત્યારે ઠાકરજીના મંદિરમાં ઝાલર બજી રહી હતી, એટલે કે ઠાકોરજીના મંદિરમાં ઘંટનાદ વાગી રહ્યો હતો. ઘોડી ઉપરથી ઉતરી અને આંબા પટેલ ઠાકોર મહારાજને બે હાથ જોડી અને દર્શન કર્યા. કાળિયા ઠાકર, તારી દયાથી આજ ઘોડીએ મારો જીવ બચાવ્યો છે અને હું હેમખેમ ઘરે પહોંચ્યો છું. તારો ગણ કેમ કરી અને બોલાય કે હે મારા ઠાકોરજી, તારી દયાથી, તારી કૃપાથી આજ આ ઘોડીએ મારું જીવન બચાવ્યું છે. આજે મને એને જીવતરના દાન આપ્યા છે અને હું આમ સાજો નરવો સુખરૂપ ઘરે પહોંચ્યો છું. તારો આભાર કઈ રીતે હું ભૂલી શકીશ? ઘેર આવીને આંબા પટેલે ઘરવાળાને સઘળી વિતક કથા વર્ણવીને ત્યારે પટલાણી બોલ્યા કે આ ઘોડીએ તો મારો ચૂડલો અમર રાખ્યો છે. ખમ્મા બાપ ઢેલ, તારો ગણ જિંદગી લગી સે ભૂલાશે. કે ઘેર આવે છે આંબા પટેલને ત્યાં આંબા પટેલે ઘરવાળાઓને સઘળી વિતક કથા, વિતક કથા એટલે વીતેલા સમયની વાત, કે ઘરવાળાને વીતેલા સમયની બધી જ વાત કહી સંભળાવીને ત્યારે પટલાણી એટલે કે આંબા પટેલના પત્ની કહે છે કે આ ઘોડીએ તો મારો ચૂડલો અમર રાખ્યો છે. ચૂડલો એટલે કે સ્ત્રીના હાથનું ઘરેણું, જો પતિના મૃત્યુ પછી એના હાથની અંદર એ ઘરેણું રહેતું નથી, એને ઉતારી નાખવું પડે છે. એટલે કે આજે તો મેં તે મારા પતિને જીવતરના દાન આપ્યા છે. ખમ્મા બાપ ઢેલ, તારો ગણ, ગણ એટલે આભાર, ઉપકાર જિંદગી સુધી ક્યારેય ભૂલી શકાશે નહીં.
એમ કહેતા પટલાણીએ રહોડામાંથી ઘીનો ગાડવો લાવીને આંબા પટેલ કને મૂક્યો ને બોલ્યા, બાપડી ઢેલ પાણીમાં બહુ બહુ મથઈ ગઈ હશે, એને ઘી પાવ ત્યાં લગન હું કોઠીમાંથી ગોળની ભેલી કાઢી લાવું છું. કે આંબા પટેલના જે પત્ની હતા પટલાણી, એ ઘોડીને કહે છે કે તારો આભાર, આ તારો ઉપકાર હું જિંદગીભર ક્યારેય ભૂલી શકીશ નહીં. એવું કહેતા આંબા પટેલના પત્ની પટલાણી રહોડા એટલે કે રસોડામાંથી ઘીનો ગાડવો એટલે કે ગળો લાવે છે અને આંબા પટેલની પાસે મૂકે છે અને કહે છે કે બાપડી ઢેલ પાણીમાં બહુ મથે ગઈ હશે, એટલે કે એણે ખૂબ જ મહેનત કરી હશે, એને ઘી પીવડાવો ને ત્યાં લગન એટલે કે ત્યાં સુધી હું કોઠીમાંથી માટીની ગઢી પીપ જેને કહેવાય માટીનું કોઠી, એમાંથી ગોળની ભેલી એટલે કે ગોળની રવી કાઢી અને લાવું છું. તો આમ વિદ્યાર્થી મિત્રો જોઈએ કે મૂંગું પ્રાણી જે છે એ પણ પોતાના માલિકને ક્યારેય ભૂલતી નથી. પોતાનો માલિક જે રીતે સાચવે છે એ રીતે એ પણ એનો સમય આવે ને ત્યારે પોતાના માલિકનો જીવ ચોક્કસ બચાવે જ છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો આ પાઠ પૂરો થાય છે. લેખક પરિચયની અંદર જે પહેલો ફકરો છે એ પહેલો ફકરો લખી લેવાનો અને ત્યારબાદ પાઠ જ્યારે પૂરો થાય છે ત્યાં શબ્દાર્થ, તળપદા શબ્દો, રૂઢિપ્રયોગના અર્થ, શબ્દ સમૂહ માટે એક શબ્દ અને સ્વાધ્યાય કાર્ય, આ બધું જ વિદ્યાર્થી મિત્રો લખી લેવાનું છે. ખાસ સૂચના કે જે તળપદા શબ્દો છે એ તળપદા શબ્દો ઉપર ખાસ ભાર મૂકજો. તળપદા શબ્દો લગભગ બોર્ડની પરીક્ષાની અંદર મોટે ભાગે આ જ પાઠમાંથી પૂછાય છે, એટલે ખાસ ધ્યાન રાખી અને વિદ્યાર્થી મિત્રો લખવાનું. અહીંયા આપણો પાઠ્યપુસ્તકનો અભ્યાસક્રમ પૂર્ણ થાય છે. હવે જે તે સમયે આપણે વિડીયો લેક્ચર મૂકીશું એની અંદર આપણો જે છેલ્લો ટોપિક ગ્રામરનો બાકી રહી ગયો છે છંદ, એ છંદ આપણે ચલાવીશું અને ત્યારબાદ ગ્રામરનું રિવિઝન હું તમને વિડીયો લેક્ચર દ્વારા મોકલીશ. ધન્યવાદ.